સાબરકાંઠા ACB દ્વારા વધુ એક કેસ, આવક કરતા એકસો પાંચ ગણી વધુ મિલકતનો પર્દાફાશ. સાબરકાંઠા એન્ટી કરપ્શન બ્યુરોએ ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડતમાં વધુ એક મોટો કેસ દાખલ કર્યો છે. હિંમતનગર સિટી સર્વે કચેરીના વર્ગ ત્રણના કર્મચારી વિરુદ્ધ અપ્રમાણસર મિલકત રાખવા બદલ ફરિયાદ નોંધાઈ છે, જેણે સરકારી વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. આરોપીનું નામ નવીનભાઈ સોની, હોદ્દો વર્ગ ત્રણના કર્મચારી, સિટી સર્વેયર વિભાગ, હિંમતનગર સિટી સર્વે કચેરી. એસીબી દ્વારા કરવામાં આવેલી તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપી નવીનભાઈ સોનીએ કાયદેસરની આવક કરતા એકસો પાંચ ગણી વધુ મિલકત વસાવી હોવાનું સામે આવ્યું છે. તેમની પાસે રહેલી કરોડો રૂપિયાની સંપત્તિ તેમની જાહેર સેવા દરમિયાનની કુલ કાયદેસરની આવકના પ્રમાણમાં અનેક ગણી વધારે છે. એસીબી આવકના સ્ત્રોત અને મિલકતની વિગતોના આધારે વિગતવાર રિપોર્ટ તૈયાર કર્યો છે, જે આધારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નવીનભાઈ સોની સામે ફરિયાદ નોંધાતા સિટી સર્વે કચેરી સહિત જિલ્લાના અન્ય સરકારી વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓમાં ગભરાટ ફેલાયો છે. એસીબી આ કેસની તપાસ વધુ ઊંડાણપૂર્વક હાથ ધરી છે, જેમાં મિલકતના સ્ત્રોત અને તેમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગેની કાર્યવાહી કરવામાં આવશે. સાબરકાંઠા એસીબીની આ કાર્યવાહી સ્પષ્ટ સંકેત આપે છે કે ભ્રષ્ટ અધિકારીઓ સામે કાયદાનો ગાળિયો મજબૂત બની રહ્યો છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.